હા, આઈ ગયો. ઘરમાં ઘરમાં શું કરે છે?
આ રહ્યો પણ આ રહ્યો, શું બોલે?
કામ ભેગી નો થા કેતો ન તું ઘરે ને ઘરે છો.
તો મને કોણ રાખે કામે?
એ તું ગમે ત્યાં કામે જા, હું રાજ કામે જા હાલ.
અહીંયા મને કોઈ કામે રાખશે પેલા?
એ તો તારે જોવાનું ને, ગમે ત્યાં આવડો મોટો ઢાંઢો છે તો કામે નહીં રાખે તને કોઈ? કામ કરે તો બધા કામે રાખે.
હારું હોય તો હું કામે જઉં. કામે રાખશે તો આ સાડી લઈને આવીશ ને કુમણામાં પાછો વી આવીશ.
ના ભાઈ, દાડી લઈને જ આવજે, નકર હું ખાવા નહીં દઉં ઘરે. તું એક મહિનાથી ઘરે છો.
તો હારું હોય તો, હારું હોય તો તું કે એમ, બીજું શું? અ ભાઈ,
એટલે શું છે?
મને કામે રાખશો?
હવે કાકા, તને અહીંયા મારે શું આમાં આટલા હવે ગુવારમાં તને દાળિયા રાખીને મારે તને અહીંયા શું કરવું?
ના ના, કામે રાખો ને.
હવે કાકા, છે મારે બે છોડવા, પછી મારે દાળિયા જ જવાનું. હવે તને અહીંયા મારે રાખીને શું ગુડવો છે?
કામે રાખતા હોય તો રાખો ને ભાઈ. હવે
હવે વેટી થા, વેટી થા. હવે મારે કાંઈ આટલા ગુવારમાં કાંઈ તને દાળિયા ન રખાય. ધોયડા દાવો આવા નવા કેટલાક છો, નીકળી જ ગયા છો તમે.
આ 20 રૂપિયા દાડી આપો બસ.
હવે 20 રૂપિયા હોય તો હું અહીંયા ગુવાર નીંદતો હોય? હું ક્યાં એમ ફરતો ન હોય વિદેશમાં જઈને? હાલી નીકળ્યો છો, તારું મોઢું જો પેલા કંધાય છે ભંગી. નીકળ નીકળ અહીંયા.
તો તમે મને કામે નહીં રાખો એમ ને?
એટલે ના તો પાડી તને, હું કહું ખરો કે આય હું તને કામે નહીં રાખું, મારે પછી કામે જવાનું. આટલો ગુવાર છે તે નીંદીને મારે કામે જવાનું. હવે તને અહીં રાખીને મારે શું કરવો?
તો હારું હાલો, નહીં રાખો એમ ને તો.
ના ના, રાખવાનું થતા જ નથી, જવા દ્યો અહીંથી. હાલો નીકળો.
ના ના, રાખી લ્યો ને તો તમને શું થાય?
ના ના, નીકળો નીકળો હવે.
તો હારું હાલો, તમે નહીં રાખો, શું હતું?
હવે મારે આવડો મોટો છોકરો છે.
આગળ આવ્યું.
હવે આ છોકરાને મારે આખો દી મોબાઈલમાં રિચાર્જ કરાવી અને કામ કરી અને આનું પૂરું નથી પડતું. તો હવે આવા પંગડિયા રાખીને મારે ક્યાંથી પૂરું કરવું? હવે નીકળીને હવે ભલા મણા લોદર અહીંયા ધોડ્યું આવ્યો. કા બટા, તું ક્યાં હતો મારા દીકરા? ઘરમાં હતો? શું કરતો હતો? બેઠો હતો, ફોન જોતો હતો કે? હા હો, જોજે હો તમ તારીમાં ફોન. આ આપણો જ ફોન છે ને, શું લે હું નીંગી નાખું કાંઈ કાંઈ.
મારા જેનું મન કોઈ કામે ન રાખતું. ઓલા ભાઈને મેં કીધું તું, મેં કીધું 20 રૂપિયા મને દાડીએ રાખી લો, તા કે ના, કે આવા નવા આયલા દાવે એમ કહીને મારા જેને મને કાઢ મૂક્યો. મારે ઘરે જઈશ ને તો મારા ભાઈ મને ખારો થાય છે કા હે ને મારશે. એના કરતા ઘરે ન જવું, થોડોક આગળ જઈને હે ને કોઈ કામ હોય ને તો મને રાખે ને તો હાલો જવું.
લે માજુ આ રહેતું નથી, પડી જાય ને એકાદો માણસ જરૂર છે, પણ માજો ગોતવા જવું જોઈશે. માણસ જડે તો સારું. હવે 20 રૂપિયાની પોટલી વાળો.
એટલે આ એક આવ્યું લે. આય આય આય.
કા ભાઈ, મને કામે રાખશો?
શું દાડી લે?
તમે દાડી શું આપશો? જે આપવું એ લઈ લે.
20 રૂપિયા આપી.
20 રૂપિયા આપશો ને?
હા.
તો હાલ છે આપણે.
તો બે જાય જાય, આવું જ જોતું તું મારે.
શું કામ કરવાનું?
હા, વેરણી કરવાની હરિયા મજા પ્રેતા ના પડી જાય.
આ ચાલવાનું?
હા, ચાલવાનું.
તો હાલો ચાલી નાખો, હાલો.
જો આવું જ મારે થતું એટલે હું ગોતો જ કરવાનું વાય જોતો હા, ને મારે જવું પડે ગામમાં ગોતવા માણાને.
એવું એમ ને? તો હારું, હાલો ચાલી નાખો.
હા, ચાલજે હરખું હો.
એ હો.
હા, એક ભાઈ ઓર્ડર દઈ ગયા, હા, કે વિડીયો બનાવો, ઘોડી બનાવી મારે. પીતો નહીં હો, શોટ આવે તો.
એ શોટ નહીં આવે ને આમાં?
આવે શોટ?
આવશે તો 20 રૂપિયા ને તમારા મને મોંઘા પડે.
નો સંપલ પહેર્યા ને?
ના.
તો સંપલ પહેરીને આવી જા, પીછે આવજે જા.
સંપલ પહેરતો હું?
હા.
પણ સંપલ મારી પાસે હે જ નહીં. હું
તો લઈ આવજે જા.
ક્યાં લઈ આવું અત્યારે?
દુકાનેથી.
એટલા પૈસા ના મારી પાસે પણ.
તો તને દાડિયા ફોન રાખે પેલા હમણાં સંપલ પહેર્યા વગર ધડ્યો હો.
જો કોક ને પછી પીડ્યા હોય ને તો પહેરી આવું કઈ કામ.
પેલે પેલે જો આ મારા પીડા અહીંયા ઠોઠિયા ગયો. કરતો જા. લઈ લે, સંપલ પહેરતા વાર લગાડે તારે.
પણ આ આવી ગયો.
હા, જા લે.
હા, ચાલ્યું, હાલો.
સીધું હો.
એ હો.
સારું.
એ હો.
જો આ તું કઈ દાડીએ રહેવું છે? તું ઠેકડા માર તો દાડીએ મેર આવે.
હા, આવું મને ન આવડે હો. હવે તમે 20 રૂપિયા મીઠો મોંઘા પાડશો મને.
તો શું કર, તો શું કરશું બોલ?
ના ના, કઈ નાખો ને, હાલો તો 20 રૂપિયા અમને. હું ઘરે જઈશ તો મારા ભાઈ મને મારશે હવે.
હવે ઠેકડો ન મારતો હો પાછો.
એવો.
બીક લાગે તો કીજે, બીક લાગે તો હું ડરીને બેઠો ઠેકડો મારું તો થાય જ નહીં. આમ ન જોતો યાર. મેલ દે હાલ.
મૂલ દઉં ને?
હા, મેલ દે.
હાલો, મૂલ દીધું બસ.
હા બસ. હાલ આ બધા કાઢ દોડ હાલ.
હાલો, કાઢ લો.
આ બંધ કરજે પાછો.
હા, કરી દીધું.
આ વીટા.
આ વીટવાનું
હા, હવે બધો સામાન હાચવીને મેક દીજે.
ચીમાં મૂકવાનું? હા.
આ ઠેલી મેક દે, પછી અંદર દુકાનમાં મેકી આવજે.
એ હો.
આમાં મેક દે આ બધું. આટા ફેરીને કાઢ. હા, હું અહીંયા કરે તને આવડે આવડતું નથી. હાલ આમ તો શીખડાવું.
હા, મને આપણને પેલી ખેલ આવ્યો છે આવડે.
જો અને હે ને ગરમ થઈ ગયું હોય ઠરવા દેવું પડે ઘડીક.
હે. હે. એવું હોય એમ ને?
હા, આમ જો આ તો આમ ફરે, આમ કે આમ કાઢ લેવાના.
હમ. હવે
વીટી લે, હેકી લે, ફરી કાઢ લે.
આ હરી કાઢવાની હોય?
હા
એવું હોય?
હા, અને હાલે હાલે, આ મેક દીજે બધું, આ તાર દાડી આજની.
હા, સારું હાલો.
આ બધું મેક દીજે અંદર, હું જાઉં હમણાં પાછો આવું.
એ હો.
સાઈ અહીં ટીંગાડતો જાજે ખીતીએ.
એ હો.
હાલ.
આ ગાભા ને બાબા વચમાં ને વચમાં પડ્યા હોય ને, આ કોઈ કરવા વાળું છે નહીં, અમારે મારે જ કરવું પડે. આજ મારા ભાઈને મેં ધમકાવીને કાઢી જ મૂક્યો, પણ હવે મને ને મને દયા આવે, મારે ગોતવા જવું જ પડશે, નક્કી ક્યાં આવ્યો જાય છે પાછો. અને એકનો એક ભાઈ અને બે જ ભાઈ છે ઈ. હાલ જાવ દે મને ગોતવા.